નેશનલ હેરાલ્ડ કેસમાં થયેલ ચાર્જશીટના કારણે ગાંધી પરિવારના વિરોધમાં વિરોધ પ્રદર્શન ભાજપા દ્વારા કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આ નેશનલ હેરાલ્ડ કેસમાં થયેલ ચાર્જ ચાર્જશીટ જે છે, ચાર્જશીટના કારણે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને ગાંધી પરિવારના વિરોધમાં વિરોધ પ્રદર્શન અ, શનિદેવ મંદિર, અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા વિસ્તારમાં કરવામાં આવ્યું હતું.
રાહુલ ગાંધી કે સોનિયા ગાંધીજીનો વિરોધ નથી. જે પ્રકારે વર્ષોથી કોંગ્રેસ પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી હોવા છતાંય આ પાર્ટી એક પોતાની કૌટુંબિક પાર્ટી હોય તે પ્રમાણે વર્તી રહી છે. પછી એ સંગઠનનો વિષય આવે કે સત્તાનો વિષય આવે, પોતાની કૌટુંબિક જાગીર સમજીને તેઓ વર્ષોથી જે પ્રમાણે વર્તી રહ્યા છે અને લોકશાહીમાં, ભારત જેવા લોકશાહીમાં જાહેર જીવનની કોઈ પણ વસ્તુ કે વાસ્તુ કે મિલકત પોતાની કૌટુંબિક માલિકીને બનાવવાની જે પ્રકારે તેઓ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, એનો મને લાગે છે સૌથી એક એવો દાખલો નેશનલ હેરાલ્ડ કેસ. આપણે બધા જાણીએ છીએ કે આખા દુનિયામાં કોઈ પણ રાજકીય પાર્ટીએ આ પ્રકારે એક જાહેર જે પ્રોપર્ટી હતી કે જે મોટો જે વહીવટ પોતાના કુટુંબના હાથમાં લઈ લીધો અને આજે જ્યારે કોર્ટમાં તેઓ સાબિત થઈ રહ્યા છે ત્યારે આ વિષયને લઈને લાજવાના બદલે, શરમ કરવાના બદલે ગરજી રહ્યા છે. એ ખરેખર દેશ માટે ખૂબ અશોભનીય વાત છે અને તેનો આ વિરોધ છે.
વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
કોંગ્રેસ કરતાં ગાંધી પરિવારનો આ વિરોધ છે. જે નેશનલ હેરાલ્ડ, જે ન્યૂઝપેપર આઝાદી પહેલાંથી ચાલતું આવ્યું હતું, એમાં પાંચ હજારથી વધારે સ્વતંત્રતા સેનાનીઓએ એમના લોહી પસીનાની મિલકત કે એમની આવક એમાં નાખીને એ નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપર ચલાવતા હતા. એની માટે એજીએલ નામની જે કંપની રજિસ્ટર થઈ હતી એને ફંડિંગ કરતી હતી. બે હજાર આઠમાં એ કંપની નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપર ચાલવાનું બંધ થયું. એ બંધ કરવામાં આવ્યું અને એને ચલાવવા માટે કોંગ્રેસ પાર્ટી એટલે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી, એમના પરિવારના લોકો એને નેવું લાખ નેવું કરોડની સહાયતા આપે અને એ જ્યારે સહાયતા આપે એ પૈસા પાછા નથી આપી શકતા એવું બતાવે. અને એ કંપનીમાં પણ જે ઓનર હતા એ પણ કોંગ્રેસ પાર્ટીના જ ઓનર હતા. ત્યારે એક નવી કંપની રજિસ્ટર થાય અને એમાં યંગ ઇન્ડિયા લિમિટેડ કરીને એમાં કોંગ્રેસના શહેજાદા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી બેઉના મળીને સેવન્ટી સિક્સ પર્સન્ટ શેર એમના હોય. જ્યારે જે નેશનલ હેરાલ્ડ કંપની, જે કંપની એને ફંડિંગ કરતી, એમાં પણ ગાંધી પરિવારનો તેત્રીસ ટકા હિસ્સો હતો. એ તેત્રીસ ટકામાંથી સો સો ટકા મિલકત એમની એ હડપ કરવા માટેનું આખું ષડયંત્ર હતું. રાજકીય પક્ષ કોઈ દિવસ કોઈ અન્ય સંસ્થાને પૈસા આપી ના શકે, એ વ્યાજે હોય કે એમને મદદના રૂપે હોય, એ આપી ના શકે. પહેલાં એમને એ ગુનો કર્યો અને એના પછી જે યંગ ઇન્ડિયા છે એ કોંગ્રેસ પાર્ટીને પચાસ રૂપિયાની પચાસ લાખની સહાયતા કરે છે અને એની બદલે કોંગ્રેસ પાર્ટી એવું કહે છે કે અમારે જે આ નેશનલ હેરાલ્ડ જે છે, જે કંપની છે, એ એની પાસેથી અમે જે પૈસા લેવાના છે એ વસૂલાત તમે કરો. હવે એ પણ કોંગ્રેસ પાર્ટીના શહેઝાદાની કંપની, અધ્યક્ષ પણ શહેઝાદા અને જે નેશનલ હેરાલ્ડવાળા જે કંપની છે એમાં પણ શહેઝાદાનો ભાગ. હવે એ પચાસ લાખની જગ્યાએ આખીને આખી મિલકત એમની એ યંગ ઇન્ડિયામાં ટ્રાન્સફર કરી દે. એ સરકારી ચોપડે અને જંત્રી પ્રમાણે જોવા જઈએ તો એ મિલકત થાય બે હજાર કરોડની. આપણને બધાને જ ખબર છે જંત્રીના ભાવે કોઈ દિવસ મિલકત વેચાતી નથી, એના કરતાં ઉપર જ વેચાય છે. તો માર્કેટ રેટ પ્રમાણે ગણીએ તો પાંચ હજાર કરોડની એ જે આખી મિલકત હતી અને મિલકત પણ કોણે આપેલી? એ નહેરુ, જવાહરલાલ નહેરુથી લઈને અલગ અલગ સરકારો એમની જે હતી આઝાદી પછી એમને એ ન્યૂઝપેપર ચાલુ રહે એની માટે અલગ અલગ રાજ્યોમાં એમને સેવા કરીને વગર રૂપિયે એમને એ દાન આપેલી જગ્યા છે જે આજે પાંચ હજાર કરોડની છે. એ કોંગ્રેસ પાર્ટી એમના શહેઝાદા પોતાની મિલકતના વપરાય એની માટે એ લોકોએ આખો ટ્રાન્સફર કર્યું અને બે હજાર કરોડ જે જંત્રીનો ભાવ છે અને આમ પાંચ હજાર કરોડનો કૌભાંડ આચર્યો છે. અને એ આઝાદી પહેલાંના જે સ્વતંત્રતા સેનાનીઓ છે એમના લોહી પસીનાની જે આવક છે, એમની જે કમાઈ છે, એને આજે કોંગ્રેસ પાર્ટી ખાવા જઈ રહી છે. એ કોઈ દિવસ દેશ સાંખી નહીં લે અને એમાં ઈડી સીબીઆઈનો વિરોધ કરવા માટે એમના કાર્યાલય પર જાય અને ત્યાં આગળ ધરના પ્રદર્શન કરે, ત્યાં પૂતળા દહન કરે, પ્રેશર ટેક્ટિક વાપરે. આજે ભારતીય જનતા યુવા મોરચો વડોદરા મહાનગર આ આંદોલન કરીને રાહુલ ગાંધી, સોનિયા ગાંધીના પૂતળાનું દહન કર્યું છે અને કોંગ્રેસના કાર્યાલયથી સો ફૂટ દૂર આજે છે. જરૂર પડશે તો કાર્યાલય બી અમે જઈશું. જો એ લોકો આ રીતના પ્રેશર ટેક્ટિક વાપરશે તો કાર્યાલય જઈને પણ અમે પહેલાં પણ આંદોલન કર્યું હતું, ફરીથી અમે એ વસ્તુ કરીશું અને આ પ્રેશર ટેક્ટિક હવે દેશ ચલાવી નહીં લે.
જી, આ શું કહેશો જે આ કોંગ્રેસનો વિરોધ થઈ રહ્યો છે?
આ એક ચકચારી કેસ છે. જે રીતે હેરાલ્ડ કાંડ એક ભોપાળું બહાર આવ્યું છે, જે ફંડના નામે ગોટાળો કર્યો છે, જે ભ્રષ્ટાચાર કર્યો છે, આ દેશમાં આવા ભ્રષ્ટાચારીઓ કદી ચલાવી લેવાય નહીં. એક રાષ્ટ્રીય પાર્ટી હોય અને તેના જ સંચાલકો આવી રીતે જે ગોટાળા કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ફંડના નામે ચોરી કરી છે, આવા ચોર લોકો સામે જે ચાર્જશીટ થઈ છે એ વ્યાજબી અને યોગ્ય છે. અને આ ગોટાળામાં આ બંને જે કસૂરવાર છે, કારણ કે જ્યારે એક વકીલ તરીકે હું ચોક્કસ પણ કે ચાર્જશીટ ક્યારે થાય કે જ્યારે કોઈ કસૂરવાર હોય અને તેના વિરુદ્ધમાં પુરાવા મળતા હોય ત્યારે ચાર્જશીટ થતું હોય છે. અને ઈડી પાસે ચોક્કસ પુરાવા હોવાથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ જે ચાર્જશીટ થઈ છે એ યોગ્ય છે અને આવનારા સમયમાં તેઓનો વિરુદ્ધ કાર્યવાહી થશે અને નિશ્ચિતપણે આ ગોટાળામાં તેઓ સામેલ છે તો તેને કડકમાં કડક સજા બી થશે એવું નિશ્ચિત થઈ રહ્યું છે. કારણ કે ચાર્જશીટ પુરાવા વગર થતી નથી અને જ્યારે પુરાવા આવતા હોય ત્યારે આ પ્રકારના જે ગોટાળા થયા એ કદી ચલાવી નહીં લેવામાં.